સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે પણ ઉમેદવારો છે કે જેમને નોકરી મળવા પાત્ર છે કે મળવાની છે, તેમને નોકરી આપતા પહેલાં તેમની જે પ્રમાણપત્રો છે, તેમના જે પ્રમાણપત્રો હોય છે તેની ખરાઈ કરવા માટે ઓફિશિયલ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. આ ખરાઈ છે તે નોકરી મળ્યા પૂર્વે કરવાની છે. તો કઈ કઈ ડોક્યુમેન્ટ્સની કઈ રીતે ખરાઈ કરવામાં આવશે તે ઓફિશિયલ પરિપત્ર દ્વારા આપણે સમજશું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવે તમારી સામે સંયુક્ત સચિવ શ્રી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગુજરાત સરકારનો ઓફિશિયલ પરિપત્ર સામે આવી રહ્યો છે કે તેમાં તમે પ્રસ્તાવના વાંચી શકો છો કે વંચાણે લીધા ક્રમાંક એક ઉપરના The Gujarat Scheduled Caste Scheduled Tribe and Other Backward Classes Act બે હજાર અઢારની જોગવાઈ અનુસાર અનામત વર્ગોના ઉમેદવારોને નિમણૂક આપતા પહેલાં જાતિ પ્રમાણપત્રોની ખરાઈ કરવાની રહે છે. જે અન્વયે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોના જાતિ પ્રમાણપત્રોની ખરાઈની કામગીરી નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણની કચેરી ગાંધીનગર દ્વારા કરવામાં આવે છે. વંચાણે લીધેલા ક્રમાંક બે ઉપરના ઠરાવથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પ્રમાણપત્રોની ચકાસણી કે ખરાઈ અર્થે રાજ્ય કક્ષાની વિશ્લેષણ સમિતિની રચના કરવામાં આવેલ છે. વંચાણે લીધેલ ક્રમાંક ત્રણ ઉપરના આ વિભાગના પચીસ બે બે હજાર બાવીસના પરિપત્રથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને નિમણૂક આપતા પૂર્વે જાતિ પ્રમાણપત્રોની ચકાસણી કે ખરાઈ કરવા બાબત અંગે જરૂરી સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. હવે મિત્રો, જે ઠરાવ છે તે ઠરાવની આપણે વાત કરીએ તો તેમાં જે પહેલું જે પોઈન્ટ આપવામાં આવેલો છે તે છે કે સંબંધિત વિભાગ કે ખાતાના વડા દ્વારા જે ઉમેદવારોને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થતી હોય તેવા તમામ ઉમેદવારો પાસેથી આ સાથે સામેલ રાખેલ નિયત ફોર્મમાં વિગતો અને સુધારા આધારની સુધારા પુરાવાની નકલો મેળવીને પરિશિષ્ટ અ મુજબના નિયત ફોર્મ સાથે મોકલવાની રહેશે. ઉમેદવારો તરફથી રજૂ થયેલ આધાર કે પુરાવાની તેમના અસલ પુરાવા સાથે ખરાઈ કરીને સંબંધિત વિભાગ કે ખાતાના વડાની કચેરીના અધિકૃત અધિકારી દ્વારા ફોર્મમાં નક્કી કરેલ જગ્યાએ સહી સિક્કા સાથે જરૂરી પ્રમાણપત્ર અચૂક આપવાનું રહેશે. ત્રીજું છે, સંબંધિત વિભાગ કે ખાતાના વડાની કચેરી દ્વારા તમામ ઉમેદવારો પાસેથી મળેલ નિયત ફોર્મ તેની સાથેના આધાર પુરાવા સહિત એકત્રિત કરી તમામ ઉમેદવારોના ફોર્મ તથા નામ, સરનામા, ઈમેલ તથા સંપર્ક અંગેની વિગતો સહિતની યાદી એકસાથે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણની કચેરી ગાંધીનગરને મોકલી આપવાની રહેશે.
ચાર છે, વિવિધ ભરતી સંસ્થાઓ દ્વારા થતી વર્ગ એક અને બેની ભરતીઓમાં ઉત્તીર્ણ થતા ઉમેદવારોને નિમણૂક આપતા પૂર્વે સંબંધિત વિભાગ કે ખાતાના વડાની કચેરી દ્વારા મળતી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોની જાતિ પ્રમાણપત્રની ખરાઈ અંગેની દરખાસ્તની ચકાસણી અને કાર્યવાહી નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણની કચેરીએ કરવાની રહેશે. પાંચ, વિવિધ ભરતી સંસ્થાઓ દ્વારા થતી વર્ગ ત્રણની ભરતીઓમાં પસંદગી પામેલ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોની સંખ્યા ખૂબ વધુ હોય અને ઝડપી તેમજ સમય મર્યાદામાં જાતિ પ્રમાણપત્રોની ચકાસણી ખરાઈ કરવાની જરૂરિયાત ઉદ્ભવે ત્યારે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ આવા ઉમેદવારોને ફાળવાતા જિલ્લામાં સંબંધિત જિલ્લા નાયબ નિયામક શ્રી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસતી જાતિ કલ્યાણના અધ્યક્ષસ્થાને બનાવવામાં આવેલ ટીમ થકી જાતિ પ્રમાણપત્ર ચકાસણી ખરાઈ કરવા કરાવી શકશે. છ, જાતિ પ્રમાણપત્રની ચકાસણી ખરાઈ કરતી વખતે કોઈ શંકાસ્પદ જણાય તેવા કિસ્સાઓમાં સંબંધિત જિલ્લા નાયબ નિયામક જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી એ પોતાના રિમાર્ક્સ તેમજ સ્વયં સ્પષ્ટ અભિપ્રાય સાથે આવા પ્રમાણપત્રો તેઓની કક્ષાએ થયેલ તમામ કાર્યવાહી તેમજ આધાર પુરાવાઓ પ્રમાણિત કરી નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણની કચેરી મારફતે રાજ્યકક્ષાની વિશ્લેષણ સમિતિ સમક્ષ રજૂ કરવાના રહેશે. ઉપરોક્ત સૂચનાનું ચુસ્તપણે પાલન થાય તે સુનિશ્ચિત કરવા વહીવટી વિભાગોને આથી જણાવવામાં આવે છે. આ ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર સરકારશ્રીની પાંચ છ બે હજાર ચોવીસના રોજ મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે શ્રી જી પી પટેલ, સંયુક્ત સચિવ શ્રી, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર. મિત્રો, તમારી સામે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવાની થતી વિગતોનું જે ફોર્મ છે તે આવી રહ્યું છે. સાથે સાથે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે વિગતો રજૂ કરવા અંગે ધ્યાને રાખવાની સૂચનાઓ છે તે તમે વાંચી શકો છો. આ પરિપત્ર હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ લિંક, ત્યાંથી તમે સીધો જ ડાઉનલોડ કરી ફોર્મ અને તમામ વિગતો મેળવી શકશો પીડીએફ સ્વરૂપે. તો મિત્રો, જે ઉમેદવારોને નોકરી મળવા પાત્ર થાય છે ત્યારે તેને પહેલાં આ ખરાઈ કરવી જરૂરી છે. તો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કર્યો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.